નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં પાંચ હજાર લીટર શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થ જપ્ત. જિલ્લા પુરવઠા વિભાગની કાર્યવાહી, દસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. શહેરની ભાગોળે પુરવઠા વિભાગે બાતમીના આધારે દરોડો પાડી બાયોડીઝલ મનાતો પાંચ હજાર લીટર શંકાસ્પદ તૈલી પદાર્થનો જથ્થો અને એક ટેન્કર મળી સાડા દસ લાખનો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલા જથ્થાના વધુ પૃથ્થકરણ કરવા હેતુ ગાંધીનગર મોકલવામાં આવ્યો છે. જિલ્લા પુરવઠા અધિકારી અર્શ હાશમી અને પુરવઠા ઇન્સ્પેક્ટર નૈમેશ પટેલે વિગતો આપતા કહ્યું કે ગત મોડી રાત્રે અરિહંતનગર પાસે વન ચેતના કેન્દ્રની સામે બાયોડીઝલનું વેચાણ થઈ રહ્યાની બાતમીના આધારે તપાસ કરતા સ્થળ પર સંગ્રહિત કરાયેલો શંકાસ્પદ પેટ્રોલિયમનો આ જથ્થો મળી આવ્યો. સ્થળ પરથી સ્થગિત કરાયેલા પાંચ હજાર લીટર જેટલા જથ્થાની કિંમત ચાર લાખ પચાસ હજાર જેટલી આંકવામાં આવી છે. તો છ લાખની કિંમતનું ટેન્કર કે જેમાં આ શંકાસ્પદ જથ્થો સંગ્રહિત કરાઈ રહ્યો હતો તેને પણ કબજે લઈ કુલ સાડા દસ લાખનો મુદ્દામાલ ભુજ એ ડિવિઝન પોલીસના હવાલે કરાયો હતો. પુરવઠા વિભાગમાંથી મળેલી માહિતી અનુસાર સીઝ કરાયેલો આ શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થ બાયોડીઝલ છે કે અન્ય કંઈ તે તો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ જ સ્પષ્ટ થશે. જો પૃથ્થકરણ અહેવાલમાં મોકલાયેલો નમૂનો ફેલ જશે તો પોલીસ ફરિયાદ નોંધવા સહિતની કાર્યવાહી કરવામાં આવશે. પુરવઠા વિભાગની આ કામગીરી દરમિયાન સ્થળ પર મળી આવેલ એક વ્યક્તિનું નિવેદન નોંધવામાં આવ્યું હતું, જેમાં એમ જણાવાયું હતું કે તેમના વ્યવસાયના વાહનમાં આ ઈંધણનો ઉપયોગ કરતા હતા. કચ્છમાં જ્યારે બાયોડીઝલનો કારોબાર તેની ચરમસીમાએ હતો ત્યારે અનેક લોકોએ વહેતી ગંગામાં પોતાના હાથ ધોયા હતા. એ બાદ તંત્રની તવાઈ ઉતરતા બાયોડીઝલના કારોબાર પર મહદ અંશે લગામ કસાઈ હતી. તેવામાં પુરવઠા વિભાગની આ કાર્યવાહીથી ભ્રષ્ટ તત્વોમાં ફરી ફફડાટ ફેલાયો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ દસ માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.